આઈ ન્યૂઝ સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના
DAHOD જિલ્લાના સીંગવડ તાલુકામાં નાની સંજેલી પગાર કેન્દ્ર પ્રાથમિક શાળા તાલુકા શિક્ષણ સમિતિ સીંગવડ અને બીઆરસી ભવન સીંગવડ દ્વારા આયોજિત સીંગવડ તાલુકા કક્ષાનો બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન બે હજાર પચીસ છવ્વીસનો કાર્યક્રમ દાહોદ સાંસદ જસવંતસિંહ ભાભોરના અધ્યક્ષસ્થાને યોજાયો. દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં પગાર કેન્દ્ર પ્રાથમિક શાળા નાની સંજેલી ખાતે બાળ વૈજ્ઞાનિક મેળો યોજાયો. વૈદિક મંત્રોથી દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. પ્રાથમિક શાળાની બાલિકાઓ પ્રાર્થના અને સ્વાગત ગીત રજૂ કરી મુખ્ય મહેમાનોનું ફુલહાર, શાલ ઓઢાડી, સાપો બાંધી, કોટી પહેરાવી, આદિવાસી પરંપરા મુજબ કામઠી આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. તાલુકામાંથી વિવિધ પ્રાથમિક શાળાઓમાંથી બાળ વૈજ્ઞાનિકોએ ભાગ લીધો, જેમાં અંગારા પ્રાથમિક શાળા, પીપળિયા ખૂટા, ભૂતખેડી, નવીપરી જેવી અનેક શાળાઓમાંથી બાળ વૈજ્ઞાનિકોએ ભાગ લીધો. વિવિધ કૃતિઓનું પ્રદર્શન યોજાયું. વિજ્ઞાન મેળા થકી બાળકોમાં તર્કશક્તિ અને નિર્ણય શક્તિ, અવલોકન શક્તિનો વિકાસ થાય એવા ઉમદા હેતુ સાથે બાળકોને પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું અને નિવૃત્ત શિક્ષકોનું સન્માન સાંસદ જસવંતસિંહ ભાભોર દ્વારા કરવામાં આવ્યું હતું અને કાર્યક્રમને અનુરૂપ પ્રવચન દાહોદ સાંસદ અને પૂર્વ કેન્દ્રીય મંત્રી જસવંતસિંહ ભાભોર દ્વારા કરવામાં આવ્યું હતું. મુખ્ય મહેમાનો દ્વારા રિબિન કાપી બાળમેળાનું પ્રદર્શન ખુલ્લું મૂકવામાં આવ્યું, જેમાં સાંસદ જસવંતસિંહ ભાભોર, લીમખેડા ધારાસભ્ય શૈલેષભાઈ ભાભોર, તાલુકા પ્રમુખ ગોવિંદભાઈ વહોણિયા અને એસએલ દામા શિક્ષણ અધિકારી દાહોદે બારિયા શિક્ષણ અધિકારી પ્રોફેસર દાહોદ આરજી મુડિયા, ડાયટ દાહોદ લાયઝન અધિકારી મુકેશભાઈ ડામોર, સુલતાનભાઈ કટારા, શામજીભાઈ કામોળ, બીઆરસી સિંગવડ દિનેશભાઈ નિસરતા, તાલુકા શિક્ષણ અધિકારી સિંગવડના નાની સંજેલી ગ્રામ પંચાયતના પ્રથમ નાગરિકના તમામ હોદ્દેદારો, જિલ્લા સભ્ય કુરપનભાઈ રાઠોડ, તાલુકા સભ્યો, ગ્રામજનો, વડીલો, આગેવાનો, બાળકો નામી અનામી મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને કાર્યક્રમ સફળતાપૂર્વક પૂર્ણ થયો હતો. રિપોર્ટર નિલેશ વસૈયાની સાથે કેમેરામેન કલ્પેશભાઈ નિસરતા, સિંગવડ.